10 લાખના ડુપ્લિકેટ સોનું આપી વિશ્વાસઘાત કરનાર આરોપીને ઝડપી પાડતી એલસીબી અમરેલી. થોડા સમય પહેલા માધુપુરના વનિતાબેન કાનાભાઈ ચૌહાણને સસ્તા ભાવે સોનું આપવાની લાલચ આપી આરોપીઓ દ્વારા વિશ્વાસમાં લઈ વનિતાબેન પાસેથી ડુપ્લિકેટ સોનું આપી રોકડ રકમ લઈ આરોપીઓ ફરાર થઈ ગયા હતા, જેની ફરિયાદ વનિતાબેને ધારી પોલીસ સ્ટેશન ખાતે નોંધાવી. ફરિયાદની ગંભીરતાને લઈ અમરેલીના એસપી સંજય ખરાર દ્વારા તમામ સ્ટાફને સૂચના આપેલ હોય, જે અંતર્ગત ટેકનિકલ સોર્સ અને હ્યુમન સોર્સના આધારે અમરેલી એલસીબી દ્વારા ધારીથી દલખાણિયા તરફ જઈ રહેલ આરોપીઓને રિક્ષા તેમજ મુદ્દામાલ સહિત ઝડપી પાડ્યા હતા. આરોપીને ઝડપી ધારી પોલીસ સ્ટેશન ખાતે રજૂ કરવામાં આવ્યા. પકડાયેલ આરોપી દિલીપ જીવનભાઈ સોલંકી, ઉંમર વર્ષ 33, રહેવાસી જુનાગઢ, ઈશ્વર ગંગારામ વાઘેલા, ઉંમર વર્ષ 30, આસિફ ભીખુસા રફાઈ, ઉંમર વર્ષ 31, રહે માંગરોળ. તમામને રોકડ રૂપિયા 6,40,000, એક સોનાનો સિક્કો વજન 1.40 મિલીગ્રામ, કિંમત રૂપિયા 1,30,000, સોનાના જેવા દેખાતા ધાતુના સિક્કા 543, કિંમત રૂપિયા 2,000, ઓપ્પો કંપનીનો મોબાઈલ ફોન કિંમત રૂપિયા 20,000, બજાજ કંપનીની Maximum Jet CNG auto rickshaw registration number GJ 11 U 7354, કિંમત 3 લાખ, મળી કુલ કિંમત રૂપિયા 9,58,000નો મુદ્દામાલ એલસીબીએ ઝડપી પાડ્યો હતો. આ કેસની વધુ તપાસ ધારી પોલીસ સ્ટેશન દ્વારા થઈ રહી છે. રિપોર્ટર કાજલ ત્રિવેદી, ધારી.
મારું નામ ચૌહાણ વનિતા કાના છે. હું પોરબંદરના માધવપુરની રહેવાસી છું. મારી હારે માંગરોળના બે બાપુ આવ્યા હતા. એને કીધું તમને સાસુ સોનું દેવરાવું અને લાલચમાં નાખીને તમે પૈસાનો મેળ કરો. અમે 7 લાખ લઈ અને ધારી લઈ આવ્યા. અમને ધારી આવ્યા એટલે એ લોકોએ અમને સોનું આપ્યું. અમે ઘરે જઈ અને ચેક કરાવ્યું ને 7 લાખ અમારા લઈ લીધા એને. અને ઘરે જઈને ચેક કરાવ્યું તો ખોટું સોનું નીકળ્યું. એટલે અમે સીધા ધારી પોલીસ સ્ટેશને આવ્યા, ફરિયાદ લખાવી અને ત્યાંથી પછી અમે અમરેલી એસપીમાં ગયા. એસપી સાહેબે પૂરેપૂરું નિવેદન દઈને અમરેલી પોલીસ સ્ટેશનમાં કાર્યવાહી તાત્કાલિક કરી, ગુનેગારને શોધી લીધા તાત્કાલિક ને મુદ્દામાલ સાથે બધું જપ્ત કરી અને મને પૂરેપૂરો ન્યાય દેવરાવ્યો. એ બદલ હું અમરેલી પોલીસ, જિલ્લા પોલીસનો અને એસપી સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
હાલમાં ધારી પોલીસ સ્ટેશન ખાતે એક ફરિયાદીને સસ્તું સોનું ખરીદવાની લાલચ આપી તેમને વિશ્વાસમાં લઈ અને તેમને ખોટું સોનું આપી અને તેમની જોડે 10 લાખની છેતરપિંડી કરવામાં આવેલી હતી. ધારી પોલીસ સ્ટેશન ખાતે આ બાબતે તાત્કાલિક ગુનો નોંધવામાં આવેલો હતો અને આ ક્રાઇમમાં ટોટલ ત્રણ આરોપીઓ છે, તેમની ધરપકડ કરવામાં આવેલી હતી અને જે ફરિયાદી છે તેમને કુલ 6,40,000નો મુદ્દામાલ પરત આપવામાં આવેલો હતો. આની સાથે જાહેર જનતાને એ પણ અપીલ છે કે જ્યારે પણ આવા ફ્રોડ કે ન્યુસન્સ આવતા હોય છે ત્યારે આવી લાલચમાં ન આવે અને જો તમને કોઈક પણ આવી લાલચ આપે તો તરત નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવો.